નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુડ નાઇટ ગુજરાત સાથે હું છું પ્રતિપાલ સિંહ. એક મહત્વપૂર્ણ અને દુઃખદ સમાચાર મળી રહ્યા છે. Bihar ના પૂર્વ નાયબ મુખ્યમંત્રી સુશીલ કુમાર મોદીનું નિધન થયું છે. બિહારના વરિષ્ઠ ભાજપ નેતા હતા સુશીલ કુમાર મોદી. 72 વર્ષની ઉંમરે કેન્સરની બીમારીને કારણે તેઓનું મોત નીપજ્યું છે. તો દિલ્હીના એમ્સ ખાતે સુશીલ કુમારે લીધા અંતિમ શ્વાસ. બિહારના ડેપ્યુટી સીએમ સમ્રાટ ચૌધરીએ નિધનની જાણકારી આપી હતી. સુશીલ કુમાર મોદીને એક્સ પર પોસ્ટ કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. તો બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી સુશીલ કુમાર મોદીનું નિધન થયું છે. બિહારના વરિષ્ઠ ભાજપ નેતા હતા સુશીલ કુમાર મોદી, જે ઘણા લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીમાં તેમજ સંગઠનમાં સક્રિય હતા. 72 વર્ષની ઉંમરે કેન્સરની બીમારીને કારણે તેઓનું મૃત્યુ નિપજ્યું છે. છેલ્લા ઘણા સમયથી તેઓ દિલ્હી એમ્સમાં દાખલ પણ હતા, જ્યારે અત્યારે હાલમાં તેઓ દિલ્હી એમ્સમાં અંતિમ શ્વાસ લીધા છે. બિહારના હાલના ડેપ્યુટી સીએમ સમ્રાટ ચૌધરીએ પણ આ નિધનની જાણકારી આપી હતી અને દુઃખ વ્યક્ત કર્યું હતું. તો એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ધર્મેશજી, બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી સુશીલ કુમાર મોદીનું નિધન થયું છે. છેલ્લા ઘણા સમયથી તેઓ દિલ્હી એમ્સમાં દાખલ પણ હતા.
હમણાં જ જે સમાચાર મળી રહ્યા છે દુઃખદ છે. બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ સુશીલ કુમાર મોદીનું નિધન થયું છે. લાંબા સમયથી તેઓ કેન્સરની બીમારીથી પીડિત હતા અને એમાં અત્યારે થોડી વાર પહેલા જ તેમનું નિધન થયાના સમાચાર મળતા જેને કહેવાય કે રાજકીય રીતે પણ એક વિરલ વ્યક્તિત્વ ગુમાવ્યાનું અગ્રણીઓએ શોક વ્યક્ત કર્યો હતો અને છેલ્લા કેટલાય સમયથી તેઓ કેન્સરની બીમારીથી પીડિત હતા અને તેઓ બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ તરીકે પણ કાર્યરત રહ્યા હતા અને સુશીલ કુમાર મોદીનું નિધન થયું છે. જી.
આભાર ધર્મેશજી, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.